જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે Pushti_Satsang Sagar ચેનલમાં દાન લીલાના એક પદનો ભાવાર્થ આપણે વિચારશું, જે રાજભોગના સમયે સારંગ રાગમાં ખાસ ગવાય છે. તો એ પહેલા જો આપે Pushti_Satsang Sagar ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરજો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને પણ પહોંચી શકે. હવે આ એક પદ એવું છે કે જે સારંગ રાગની અંદર દાનના દિવસોમાં લગભગ બધા વૈષ્ણવના ઘરે, મંદિરોમાં, હવેલીઓમાં બધે ગવાતું હોય છે. તો એ ગોવિંદ સ્વામીનું પદ છે કે કૃપા અવલોકન દાન દેરી મહાદાની વૃષભાન કુમારી, ત્રિશિત લોચન ચકોર મેરે તુવ વદન ઇન્દુ કિરણ પાન દેરી, સબવિધ સુઘર સુજાન સુંદરી સુન બિનતી કાન દેરી, ગોવિંદ પ્રભુ પિય ચરણ પરસ કહે યાચક કો તું માન દેરી. આ કીર્તન દાન લીલાનું છે અને શ્રી કૃષ્ણ આનંદ ઘન સ્વરૂપ સ્વયં સ્વરૂપાત્મક રસનું દાન કરે છે અને દાન કરેલા રસનું પુનઃ પુનઃ પાન કરે છે. પરમાનંદ સ્વરૂપ પ્રભુની નિજાનંદની મસ્તીમાં રસદાન અને રસપાનની પ્રક્રિયા ચાલતી જ રહે છે. દાન દેનાર અને દાન લેનાર, પાન કરનાર અને પાન કરાવનાર, એમ બે સ્વરૂપો હોય તો જ આનંદ પરમાનંદ બને, પ્રગાઢ પરમાનંદ બને. તેથી રમણ કરવાની સ્વ ઈચ્છાથી જ પ્રભુએ દ્વૈધી ભાવ ધારણ કર્યો. હવે ઉપનિષદકારોએ કહ્યું કે સ આત્મનમ દ્વિધા અપાયતત સ પત્ની ચ પત્ની ચ અભતાવ, એટલે કે પરમ બ્રહ્મ પરમાત્મા પ્રભુએ પોતાના બે સ્વરૂપ જુદા કર્યા, એ જ પતિ બન્યા અને એ જ પ્રેયસી પત્ની બન્યા. રાધા સ્વરૂપ પણ એ જ અને રાધા રમણ સ્વરૂપ પણ એ જ. હવે રસદાતા એ જ છે અને રસ ભોગતા પણ એ જ છે. પરમ રસાત્મક લીલામાં દાન, માન, પાન આ ત્રણેય લીલા એકબીજાને પૂરક બની સતત ચાલતી રહે છે. અહીં કેવળ બે લીલા દાન અને પાનની વાત શ્રી ગોવિંદ સ્વામી અષ્ટસખાના કીર્તનકાર કરી રહ્યા છે, કારણ કે સ્વામીએ સ્વયં દાસભાવનો અભિનય અહીં કર્યો છે. દાસભાવ હોય ત્યાં માનનો અભિનય રસાભાસ ઉત્પન્ન કરે છે.
શૃંગાર રસાત્મક શ્રી કૃષ્ણ રસશાસ્ત્રની રીતિએ સ્વરચિત પ્રીતને આ પદમાં પ્રગટ કરી છે કે ભક્તના મનોરથ પૂર્ણ કરવા માટે પ્રભુના હૃદય કમલમાં પ્રગટ થયેલો અલૌકિક કામ જ અહીં પ્રીતિના સ્વરૂપમાં અભિવ્યક્ત થયેલો છે. કામની અવસ્થા એ સ્થાનનો રસશાસ્ત્રમાં દર્શાવવામાં આવ્યા છે કે ભાઈ કેટલા સ્થાનો છે એમાં. તો આ 10 અવસ્થાના અનુભવને ત્રણ વિભાગમાં વિભક્ત કરી શકાય. ચક્ષુઃ પ્રીતિ, મનસંગ, સંકલ્પ ઉત્પત્તિ. આ ત્રણનો એક જ વિભાગ છે. પ્રથમ પ્રેમી અને પ્રેમાસ્પદ વચ્ચે ચક્ષુ પ્રીતિ જાગે છે. એ પ્રીતિ માનસિક અનુરાગ ઉત્પન્ન કરે છે અને ત્યારે મનસંગ જાગે છે અને મનસંગ એકબીજાને મળવા માટે આતુર બનાવે ત્યારે સંકલ્પ ઉત્પત્તિ થાય છે. અને બીજા વિભાગમાં નિષેધ, નિંદ્રાચ્છેદ, તનુતા, વિષયભ્યો આવૃત્તિ આ ત્રણ પ્રકાર અનુભવાય છે. અને ત્રીજા વિભાગમાં લજ્જા, પ્રણાશ, ઉન્માદ એટલે કે મૂર્છા અને મરણ આ ચાર અનુભવો અનુભવાય છે. હવે આ પ્રથમ અવસ્થામાં ત્રણ અનુભવની વાત ગોવિંદ સ્વામી કરે છે. જો આ કીર્તનનું કેટલું ગૂઢ રહસ્ય અને હાર્દ છે સમજાવે કે ગોવિંદ સ્વામીના સામળિયા શ્રી પ્રિયાજીને કહી રહ્યા છે કે કૃપા અવલોકન દાન દેરી, હે કુંજેશ્વરી, એકવાર મારી તરફ કૃપા ભરી નજરે અવલોકન કરો. કૃપા ભરી નજરનું નામ છે પ્રેમ વીક્ષણમ. કેવળ કૃપા દ્રષ્ટિ કરો એટલું જ નહીં, પરંતુ દાન દેરી, કૃપા દ્રષ્ટિનું દાન કરો એટલે કે નેત્રો દ્વારા પ્રીતિ જતાવો, ચક્ષુ પ્રીતિ પ્રગટ કરો. ખાલી નેત્રો દ્વારા જ પ્રેમ પરાગ પ્રગટ ન કરો, પરંતુ મહાદાન વૃષભાન કુમારી, આપ નેત્રો દ્વારા મહારસનું દાન કરો એટલે કે મનઃસંગ, સંકલ્પ ઉત્પત્તિ બંનેનો અનુભવ કરાવો. દ્રષ્ટિના માર્ગે આપના હૃદયમાં અને મને પધરાવો અને મારા હૃદયમાં આપ પધારો. આ પ્રક્રિયા દ્વારા મનસંગનો પૂર્ણ અનુભવ થશે. અને કેવળ હૃદયમાં જ ન પધારો, આપ મારી દ્રષ્ટિની સામે સૌંદર્ય લાવણ્ય રૂપે આવીને ઠાડા રહો એવો દ્રઢ સંકલ્પ પણ નેત્રો દ્વારા જતાવો. હે પ્રિયાજી, આપ આપના કમળલોચન દ્વારા રસરમણનો સંકલ્પ પણ અભિવ્યક્ત કરો. પ્રીતિ અને ભીતિ બંનેનું સ્થાન નેત્ર છે.
આંખ તો અંતઃકરણનું દર્પણ છે. અંતરના ઊંડાણની અનેક વાતો આંખમાં આલેખાય છે, વંચાય છે અને આંખની એ ભાષાને કેવળ અંતરંગ પ્રેમી જ ઓળખી શકે, બીજો કોઈ ઓળખી શકે નહીં. પ્રિયાજી લટક મટક કરતા પ્રભુની સામે જઈને ઊભા રહ્યા ત્યારે પ્રિયાજીના સૌંદર્ય લાવણ્યનું પાન કરતા પ્રભુએ કહ્યું, ત્રિષિત લોચન ચકોર મેરે, મારા નેત્રો તરસ્યા ચકોર પક્ષી જેવા છે. તું વદન ઇન્દુ કિરણ, આપનું વદન એટલે કે શ્રીઅંગ, ઇન્દુ એટલે કે ચંદ્રમાના કિરણ જેવું છે. આપનું શ્રીઅંગ ચંદ્ર કિરણ જેવું શીતળ, શુભ્ર અને અતિ સુંદર છે. જેમ ચંદ્ર કિરણનું પાન કરતા ચકોર ક્યારેય ધરાતો નથી, તેમ મારા નેત્રો પણ ધરાતા નથી. માટે હે કિશોરી પાન દેરી, મને એનું ધરાઈ જાવ એટલું હદ સુધી પાન કરવા દો, નિરખવા દો. શ્રી મહાપ્રભુજીએ પાનની વ્યાખ્યા સુબોધનીજીમાં આપી છે કે બહિઃ સ્થિતસ્ય પદાર્થસ્ય અંતનિવેશનમ પાનમ. બહાર જે પદાર્થ કે રસ રહ્યો હોય એ હૃદયના ઊંડાણ સુધી રેલાવી દે એવું પાન. પ્રાણનાથ પ્રભુ નેત્રો દ્વારા પ્રિયાજીનું અતિ સુંદર સ્વરૂપ આંકઠ પીવા ઝંખે છે. તેથી આગળ ત્રીજી પંક્તિમાં કહ્યું કે સબવિધ સુગર સુજાન સુંદરી, તમે બધી રીતે સાણા, સમજુ અને સુંદર છુઓ. તમારું શ્રીઅંગ જેટલું સુંદર છે એટલું જ મન પણ સુંદર છે સ્વામીજીનું, એમ ઠાકોરજી કહી રહ્યા છે. તમે મારા હૃદયના અણુ અણુને જાણો છો, માટે હે કુંજેશ્વરી સુન બિનતી કાન દેરી, મારી વિનંતી તમે ધ્યાનથી કાન દઈને ધ્યાનથી સાંભળો અને સાંભળીને સામે આવીને ઊભા રહો. હવે અહીંયા ગોવિંદ સ્વામીના દર્શન થયા કે પ્રભુ રસાવેશમાં વ્યાકુળ અને વિહવળ બની પ્રિયાજી પાસે યાચી રહ્યા છે. તો શું યાચી રહ્યા છે? તો ગોવિંદ પ્રભુ પ્રિય ચરણ પરસ કહે, યાચક કો તું માન દેરી. પ્રિયાજીના ચરણો પ્રભુએ પકડી લીધા છે અને અતિ વિહવળ બનીને યાચના કરવા લાગ્યા કે હે કિશોરીજી, તમે યાચકને માન આપો, એટલે કે યાચકની અભિલાષા પૂર્ણ કરો. તમે મટકીમાં ગોરસ ભરીને લાવ્યા છો, એ ગોરસ ભરી ભરીને મને પીવડાવો. એટલે કે આપનું લાવણ્યયુક્ત ચંદ્ર કિરણ જેવું સુંદર શ્રીઅંગ ગોરસની મટકી જેવું છે. એ ભાવ અલગ બતાવે છે. એમાં જ સૌંદર્ય અને આનંદ રસ ભર્યો છે, એ ગોરસ છે. ગો એટલે ઉપનિષદ. ઉપનિષદમાં જે રસોવે સહબ્રહ્મની વાત કરી છે એ પરમાનંદના તમે અધિષ્ઠાતા છો. મને એનું દાન કરો અને પાન કરવાનો અવસર આપો. ગો એટલે ઇન્દ્રિયો, આપ તો રસના સામગ્રી છો.
સામ્રાજ્ઞી છો, આપણા રોમમાં આનંદ ભર્યો છે, એમનું મને નેત્રો દ્વારા આખંડ પાન કરવા દ્યો. આમ આ ચાર પંક્તિની અંદર શ્રી ગોવિંદ સ્વામીએ દાન લીલાનું રહસ્ય, આનંદ, અનુભવ બધું જ જાણે સાર રૂપે ભરી દીધું છે. આવા પદો અષ્ટસખાઓના આ દાન લીલાના દિવસોમાં આપણે ગાય અને એનો ભાવાર્થ જો વિચારીએ તો ગાવાનો પણ બહુ આનંદ આવે. શ્રી વલ્લભાધીશ કી જય.